નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય, કાયમી શિક્ષક ભરતીની બેઠક, ક્રમિક ભરતી કરવામાં આવશે તે બાબતે મહત્વની બેઠક યોજવામાં આવી છે. મિત્રો, આટલા અધિકારી બેઠકમાં જોવા મળશે અને પહેલાં જૂના શિક્ષકો, પછી શિક્ષણ સહાયક, પછી જે જે ક્રમિક જે વિદ્યા સહાયકો, તમામે તમામ જે હાયર સેકન્ડરી, જે હાયર લેવલની જે છે તે ભરતી કરવામાં આવશે. વિગતવાર બેઠક બોલાવવામાં છે, એના વિશે આપણે વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવી છે તમે જોઈ શકો છો, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યના કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે શિક્ષક લેવલની. તો મિત્રો, આવશે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. ટેલિગ્રામ અને ટેલિગ્રામ સાથે સાથે મિત્રો ટેલિગ્રામ અને જે છે વોટ્સઅપ ગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પરિપત્ર દર્શાવવામાં આવ્યું છે કે કમિશનર શાળાની કચેરી દ્વારા જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર બીજો માળ સેક્ટર ગાંધીનગર ખાતે મિત્રો જે ત્રેવીસ આઠનો જે લેટેસ્ટ પરિપત્ર, ત્રેવીસ આઠનો જે જે પરિપત્ર દર્શાવવામાં આવે તેમ દર્શાવવામાં આવે છે. સચિવ શ્રી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ગાંધીનગર, નાયબ સચિવ શ્રી માધ્યમિક માધ્યમિક શિક્ષણ શિક્ષણ વિભાગ સચિવાલય, સભ્ય સચિવ શ્રી સંયુક્ત શિક્ષણ નિયામક માધ્યમિક અને કમિશનર શાળામાં કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઓગણીસ અને ગાંધીનગર ખાતે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો જે પ્રતિ સચિવ શ્રી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક ગાંધીનગર ખાતે અને જે વિષય મુખ્ય વિષય છે તમે જોઈ શકો છો અહીંયા રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા બાબત જે મિત્રો પરિપત્ર દર્શાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો સંદર્ભ મિત્રો એક આઠ એક આઠના એક આઠ બે હજાર ચોવીસના ઠરાવ ક્રમ અનુસાર અનુસાર એ શિક્ષકોને પહેલાં મિત્રો જૂના શિક્ષકોની ભરતી માટે જે બેઠક બોલાવવામાં આવી છે તે બેઠક મિત્રો ક્રમશઃ ભરતી એક નવું હાયર સેકન્ડરી ભરતી આવશે, તો પછી વિદ્યા સહાયકો તમામે તમામ ભરતીની ક્રમિક ભરતી બાબતે બેઠક યોજવામાં જોવા મળી છે. તમે જો પણ જોઈ શકો છો અહીંયા કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા બાબત અહીં જોવા મળી છે. ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસમાં વર્ષ બે હજાર ચોવીસના જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા અંગે પસંદગીના સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ છે. જે બેઠક ઉપસ્થિત રહેવા સાનુકૂળતા તમે જોઈ શકો છો જૂના શિક્ષકોના બે ચોવીસમાં તે જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં જે બેઠક બોલાવવામાં આવી છે તે બેઠક મિત્રો ઓગણત્રીસ આઠ બોલાવવામાં આવી હતી અને ક્રમિક જે કમિટી રૂમ કમિશન શાળામાં કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો એ પણ તમે જોઈ શકો છો જે એજન્ડા છે મિત્રો, બેટા એજન્ડા છે જે સભ્ય સચિવના સિક્કો સાથે અહીં જોવા મળી રહી છે કે જૂના શિક્ષકોની પહેલાં ભરતી કરવામાં આવે, જૂના શિક્ષકો બાદ પછી શિક્ષણ સહાયકોની પર ક્રમશઃ ભરતી કરવામાં આવે, શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવે, પછી જે વિદ્યા સહાયક વિદ્યા સહાયકની હોય એ તમામે તમામ મિત્રો જે ભરતી ક્રમશઃ અનુસાર જે ભરતી કરવામાં આવે તે બાબતની બેઠક અહીં ઉજવા યોજાયેલી છે. તમે જોઈ શકો છો, બેઠકમાં તમામે તમામ પ્રશ્નો નિરાકરણ બેઠકમાં જોવા મળી રહી હતી. તો મિત્રો, હવે જે ક્રમશઃ અનુસાર જે પણ મહત્વ જે તમને ખ્યાલ છે, જે ચોવીસ સાતસો ક્રમશઃ ભરતી આવશે તે બાબતે અહીં જોવા મળી. જે કોઈ ઓફિશિયલ અપડેટ આવશે તો પણ તમે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી આજે મહત્વની update. Thank you very much. હજી વીડિયો. જય હિન્દ, જય ભારત. મળશું એક નવા વીડિયો સાથે.